ચોક બજાર પોલીસે બચત યોજનાના નામે લાખો રૂપિયાની ઠગાઈ આચરનારા ઠગ એવા ભારતીય જનતા પાર્ટીના માજી કોર્પોરેટર અનિલ ભોજ અને તેના ભાઈની ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી છે. પિતા દ્વારા ચલાવાતા બચત યોજના પિતાના મૃત્યુ બાદ પોતે ચાલુ રાખી લોકો સાથે અનિલ અને અરવિંદે ઠગાઈ આચરી હતી. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેડ રોડ ખાતે રહેતા હર્ષદ રાઠોડે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ તથા અન્ય અગાઉ વેડ રોડ ખાતે આવેલા બહુચર નગરમાં મા ભાગ્યલક્ષ્મી બચત યોજના તથા લક્ષ્મીપૂજન બચત યોજના ચલાવતા કાનજીભાઈ ભોજ પાસે રૂપિયા જમા કરાવતા હતા. જોકે તેઓનું 20મી જાન્યુઆરી 2017ના રોજ નિધન થતાં તેમના પુત્ર એવા ભારતીય જનતા પાર્ટી સુરતના માજી કોર્પોરેટર અનિલ ભોજ અને તેના ભાઈ અરવિંદ ભોજે આ બચત યોજના ચાલુ રાખી હર્ષદ રાઠોડ તથા અન્યો પાસેથી હપ્તા લેવાનું શરૂ રાખ્યું હતું. જોકે 39,64,000 રૂપિયા તમામના થઈ ગયા હોવા છતાં પણ અનિલ ભોજ અને અરવિંદ ભોજ દ્વારા અપાયા નથી.
ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગત તારીખના રોજ ફરિયાદી શ્રીઓની ફરિયાદ મુજબ સૌપ્રથમ પ્રાથમિક અરજીની તપાસ કરતા ગુનાની મંજૂરી એસઓપી મુજબ આવતા ગત તારીખ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 420 અને જીપીઆઈડીની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં અનિલભાઈ ભોજ અને અરવિંદભાઈ ભોજની ધોરણસર અટક કરવામાં આવેલ છે. ગુનાની વિગતો જોતા 2013માં અનિલભાઈના પિતા કાનજીભાઈ ભોજનાઓએ 2013માં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી માસિક પૈસાની હપ્તો દ્વારા ઉઘરાણી કરવામાં આવેલ. એ જે પૈસાઓમાં એકઠા થયેલા સમયાંતરે પાછા પડેલ, પણ 2017માં આ જે કાનજીભાઈ ભોજ છે એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ. ત્યારબાદ 2019 બાદ આ જે પાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ હાથ ઊંચા કરી દીધેલા, જેથી અરજદારોને અસંતોષ થતાં સૌપ્રથમ કતારગામ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક અરજી આપેલી. ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સફર થતાં એસઓપી મુજબ તપાસ કરતા મહેરબાન સીપી સાહેબનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે.
જેથી ચોક બજાર પોલીસે તાત્કાલિક ગુનો નોંધી તપાસ હાથ ધરી ભારતીય જનતા પાર્ટીના માજી કોર્પોરેટર અનિલ ભોજ અને તેના ભાઈ અરવિંદ ભોજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.